વિશ્વ મહિલા દિવસની વેસ્ટર્ન રેલવે દ્વારા વડોદરા ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે વેસ્ટર્ન રેલવે દ્વારા પોતાના ઉત્કૃષ્ટ કામગીરી કરનારા મહિલા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું. મહિલાઓમાં જોવા મળ્યો અનેરો ઉત્સાહ. 8મી માર્ચ એ વિશ્વમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આજ રોજ આ 8મી માર્ચ મહિલા દિવસ નિમિત્તે વેસ્ટર્ન રેલવે વડોદરાના મહિલા કર્મચારીઓના યુનિયન દ્વારા વેસ્ટર્ન રેલવેમાં વિવિધ ફરજો પર બજાવતા મહિલા કર્મચારીઓ, જેમણે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે, એવા મહિલા કર્મચારીઓનો સન્માન કરવાનો એક કાર્યક્રમ આજે મહિલા દિવસ નિમિત્તે વેસ્ટર્ન રેલવે ઓફિસર્સ ક્લબ વડોદરા ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં ડીઆરએમ જીતેન્દ્ર કુમાર અને એડીઆરએમ બગોરા સાહેબ એ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આ વેસ્ટર્ન રેલવેના નડિયાદ, દાહોદ, ગોધરા, ભરૂચ, અંકલેશ્વર, વડોદરા સહિતના તમામ ઓફિસોમાં વિવિધ કેટેગરીમાં કામ કરતી મહિલાઓ કે જેણે 2023ના વર્ષ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરી છે અને અન્યોને પણ પ્રોત્સાહન પૂરું પાડ્યું છે અને અન્ય કર્મચારીઓ માટે પણ જે પ્રેરણારૂપ બન્યા છે, એવા કર્મચારીઓનો સન્માન કરવાનો કાર્યક્રમ આ વિમન્સ ડે નિમિત્તે આયોજિત કરવામાં આવ્યો હતો. આ વિવિધ મહિલા કર્મચારીઓ કે જેમણે વર્ષ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરી છે, એવી વિવિધ કેટેગરીની અનેક મહિલા કર્મચારીઓનું સન્માન ડીઆરએમ અને એડીઆરએમે પોતાના હસ્તે પ્રમાણપત્ર તેમજ ઇનામ આપીને સન્માન કર્યા હતા. આ કાર્યક્રમ અત્યંત આનંદ ઉત્સાહ સાથે ઓફિસર્સ ક્લબ વડોદરા ખાતે યોજવામાં આવ્યો હતો, જેના કારણે આ લાભાન્વિત થનારી મહિલા કર્મચારીઓના ઉત્સાહમાં પણ અનેરો વધારો થયો હતો. આમ મહિલા દિવસની ઉજવણીના પ્રસંગે પોતાના કર્મચારીઓને પ્રોત્સાહન આપવાનો આ પ્રયાસ એ ખરેખર અભિનંદનને પાત્ર છે અને આ કાર્યક્રમમાં સંપૂર્ણ સમય ઉપસ્થિત રહીને ડીઆરએમ અને એડીઆરએમે પણ પોતાના કર્મચારીઓને અનેરો ઉત્સાહ આપ્યું હતું. એક દિવ્યાંગ મહિલા કર્મચારી જે આ કાર્યક્રમમાં સન્માનિત થવાના હતા, જેને પગની તકલીફને કારણે ડીઆરએમ અને એડીઆરએમે તેમની પોતાની જગ્યા ઉપર જઈને તેમનું સન્માન કરતા સમગ્ર સભાખંડમાં એક આનંદ છવાયો હતો. આમ આ મહિલા કર્મચારીના આ સન્માન માટે અધિકારી પોતાની જગ્યા પર આવતા તે પણ ભાવ વિભોર થયેલી જોવા મળી હતી. આ પ્રસંગે કર્મચારીઓની દીકરીઓ દ્વારા વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ભરતનાટ્યમ અને માતૃત્વના પ્રેરણાદાયક ગીતો ઉપર સુંદર નૃત્ય એ બાલિકાઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ નિહાળીને પણ આ મહિલાઓ ખૂબ ખુશ થઈ હતી.
આ સમગ્ર કાર્યક્રમ એ વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના મહિલા વિભાગ દ્વારા કરવામાં આવી હતી અને જેના કારણે આ કાર્યક્રમ એ દીપી ઉઠ્યો હતો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે ઉપસ્થિત ડીઆરએમ અને એડીઆરએમ પોતાના પરિવાર સાથે ઉપસ્થિત રહીને કર્મચારીઓને પ્રોત્સાહિત કર્યા હતા. તેમજ કર્મચારીઓની સાથે જ પોતાનું ભોજન પણ ડીઆરએમ અને એડીઆરએમ લઈને એક અનોખો ઉદાહરણ પ્રસ્તુત કર્યું હતું. પોતાની અધિકારી તરીકેની છાપ એ ભૂલીને તમામ કર્મચારીઓ સાથે આ અધિકારીઓ મળી જતા અધિકારી કર્મચારીઓમાં પણ અનેક પ્રકારનો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રસંગે વેસ્ટર્ન રેલવેના ડીઆરએમ શ્રી જીતેન્દ્ર કુમારે પ્રાસંગિક પ્રવચન પણ કર્યું હતું.
सारी पदाधिकारी, सारे सदस्य, सदस्याएं, मेरे कलीग डॉक्टर श्री बैरवा जी, ADRM, Mrs Bairwa, doctor Deepali, यहाँ पे प्रेजेंट सारे ऑफिसर्स की सारी वाइफ्स, सारे लेडीज़, बच्चे और ये जितने भी लोग स्टाफ हमारे मौजूद हैं यहाँ पे, सबसे पहले तो मैं आप सबको आज का जो ये उत्सव है, अंतर्राष्ट्रीय महिला दिवस की बहुत बहुत बधाई देता हूँ। ये जस्ट याद दिलाने के लिए, ये दिवस हम मनाते हैं जस्ट सेलिब्रेट करने के लिए कि महिलाओं का शुरू हुआ था, 100 साल से पहले की बातें हैं, जो पार्टिसिपेशन है, जो अचीवमेंट है उनके, उनको एक बार सेलिब्रेट करने का आज ये दिन है और मैं बहुत बहुत बधाई देता हूँ।